તો મિત્રો, આવી જાન તમે ક્યારેય નહીં જોઈ હોય, કેમ કે મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે એક બે નહીં પરંતુ સો સો ઘોડીઓ લઈને જાનૈયાઓ જાન લઈને આવ્યા હતા. મિત્રો, મળતી માહિતી અનુસાર આ વીડિયો સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના ખેરડી ગામનો છે, જ્યાં મહાવીરભાઈ ખાચર નામના વ્યક્તિની જાન હતી અને જાનમાં લગભગ સો જેટલી ઘોડીઓ લઈને જાનૈયાઓ આવ્યા હતા. અને મિત્રો, આ રોડ ઉપર એમના મિત્રો પણ તેમની ઉપર રૂપિયાનો વરસાદ કરી રહ્યા હતા. તો મિત્રો, આ જાન અત્યારે ખૂબ જ ચર્ચાનો વિષય બની છે. અત્યારે સોશિયલ મીડિયા પર આ જાનના વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, આ વરરાજાએ જે જૂની પરંપરા છે તે આજ દિન સુધી જાળવી રાખી છે. આજના જમાનામાં તમે જોશો કે લોકો મોંઘી મોંઘી ગાડીઓ લઈને પરણવા માટે જતા હોય છે. એવામાં મિત્રો, આ ભાઈએ જૂની પરંપરા મુજબ જે પહેલાં ઘોડીઓ લઈને પરણવા માટે જતા હતા, એવી જ રીતે અત્યારે પણ તેમણે આ જૂની પરંપરા જાળવી રાખી છે અને આ ગુજરાતી સંસ્કૃતિનું એક ઉત્તમ ઉદાહરણ આપણને પૂરું પાડ્યું છે. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.